નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાળકને એકલા મૂકતા માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ભલભલાના રૂવાટા ઊભા કરી દે તે આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. માતા કામ કરી રહી હતી ત્યારે સાતમા માળેથી રમતું બાળક રેલિંગમાંથી નીચે પટકાયું હતું અને ફૂટબોલની જેમ બાળક ઉછળ્યું અને મોતને ભેટ્યું હતું. આ ઘટના સુરતના પાલ વિસ્તારમાં આવેલા સેલિબ્રિજન બિલ્ડિંગમાં બની હતી. હાઉસકીપિંગનું કામ કરતી માતાએ બે વર્ષીય બાળકને પોતાની સાથે કામ પર લઈ ગઈ હતી, ત્યારે ભવ્ય નામનો બાળક બિલ્ડિંગમાં સાતમા માળે રેલિંગમાં પાસે રમી રહ્યો હતો. આ દરમિયાન તે રમતો રમતો રેલિંગમાંથી અંદર ફસાઈ ગયો અને નીચે પટકાયો હતો. બાળકને તરત જ સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. હાલ પાલ પોલીસે અકસ્માત ઘટના લઈને તપાસ હાથ ધરી છે. બાળક જ્યાં રમી રહ્યું હતું તે દરમિયાન બાજુમાં મૂકવામાં આવેલી જે લોખંડની રેલિંગ છે તેમાંથી રમતા રમતા પ્રથમ તેને પગ બહાર કાઢ્યા હતા. ત્યારબાદ બેલેન્સિંગ ગુમાવતા બાળક આખું બહાર આવી ગયું હતું અને સાતમા માળેથી નીચે પટકાયું હતું અને ગંભીર ઈજાને પગલે તેનું મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.